ફ્લાઇંગ સ્ક્વોડ સુરતની ટીમે ઝઘડિયાના રાણીપુરા ગામે બિનઅધિકૃત રીતે નદીમાંથી યાંત્રિક હોડીની મદદથી રેતી ખનન કૌભાંડ ઝડપી પાડ્યું હતું. ઝઘડિયા પંથકમાં આડેધડ ખનીજ ખનન થતું હોવાનો વધુ એક ઘટસ્ફોટ થયો હતો. સાદી રેતી ખનીજના બિન અધિકૃત ખનન અને વહનમાં ઉપયોગી એક એક્સકેવેટર મશીન, ખાણકામમાં વપરાતી એક યાંત્રિક નાવડી અને અગિયાર ડમ્પરો જપ્ત કર્યા હતા.
ફ્લાઇંગ સ્ક્વોડ કચેરી સુરત તથા ભૂસ્તર વિજ્ઞાન અને ખનિજ કચેરી ભરૂચ તેમજ મામલતદાર ઝઘડિયાની તપાસ ટીમ દ્વારા ઝઘડિયા તાલુકાના રાણીપુરા ઉચેડિયા ગામના સીમ વિસ્તારમાં આકસ્મિક તપાસ હાથ ધરવામાં આવી હતી. આ આકસ્મિક દરોડા દરમિયાન રાણીપુરા ઉચેડિયા ગામના નર્મદા નદી પટ્ટી વિસ્તારમાં ચાલતા સાદી રેતી ખનીજના બિનઅધિકૃત ખનન અને વાહનની તપાસ હાથ ધરવામાં આવી હતી. જે તપાસ દરમિયાન એક એક્સકેવેટર મશીન, ખાણકામમાં વપરાતી એક યાંત્રિક નાવડી અને અગિયાર ડમ્પરો જપ્ત કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. દરોડા દરમિયાન કેટલીક ટ્રકો નંબર પ્લેટ વગરની તથા કેટલીક ટ્રકોની નંબર પ્લેટ પણ જાણી જોઈ કોઈ કેમિકલ લગાવી ખનિજ વહન કરવામાં આવી રહ્યું હતું. આવા નંબર વગરની ટ્રક દ્વારા જાહેર હાઈવે પરથી ગેરકાયદેસર રીતે ચોરીનું ખનિજ વહન થઈ રહ્યું હોવા છતાં જિલ્લા આરટીઓ તથા સ્થાનિક પોલીસ આંખ આડા કાન કરી રહી છે.